શહેરના દેરાપુર જૈન સંઘમાં દેવી સુરી સમુદાયના સાધ્વીજી ધર્મ શ્રીજી મહારાજ સાહેબ નો માસિક પ્રવેશ થયો હિન્દુ અને જૈન સમાજમાં ચાતુર્માસનું ખૂબ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે શહેરના મધ્યમાં રાજમેલ રોડ ખાતે આવેલ દેરાપુરમાં બાબાજીપુરા જૈન સંઘમાં આજે સવારે છ વાગે કીર્તિ સાધવીજી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબનો વાંચતે ગાજતે પિરામિતાર રોડ ગુંદા ફળિયા થઈ હનુમાનજી મંદિર પાસેથી નીકળીને દેરાપુર જૈન સંઘમાં પ્રવેશ થયો હતો એમ સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આ ચાતુર્માસ દરમિયાન દેરાપોર જૈન સંઘમાં પેથળ શાહના ચરિત્ર ઉપરના ગ્રંથનું મહારાજ સાહેબ વાંચન કરશે જેની આજે ઊંચી બોલી બોલાઈ હતી જે વોરાવવાનો લાભ રીટાબેન રતિલાલ શાહ પરિવારે લીધો હતો આજના સાધ્વીજી ભગવંતના ચાતુર્માસિક પ્રવેશ પ્રસંગે મુંબઈ અમદાવાદ અને વડોદરાના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા સાધ્વિષી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજા સાહેબે ખૂબ જ મનનીય વ્યાખ્યાન આપી માંગલિક ફરમાવ્યું હતું ત્યારબાદ સવિતાબેન દલાલ ડભોઈવાડા તથા લીલાબેન વાડીલાલ સુભાનપુરાવાળા તરફથી ગોળની ચાકીની પ્રભાવના કરવામાં આવી હતી એમ સંઘના ટ્રસ્ટી નરેશભાઈ શાહે જણાવ્યું હતું

જે વાદળો જોઈને રાજી થાય કે હવે અમે જે વાવણી વાવણી કરવાના એ ફટાફટ વરસાદ દ્વારા અમને સિંચન મળશે અને અમારી આશાઓ ખેડૂત કાળા વાદળો જોઈને નાચી ઉઠે છે એમ અમારો જૈન સમાજ જૈન શ્રાવક શ્રાવિકાઓ ગુરુ ભગવંતોને જોઈને એટલા આનંદમય થઈ જાય છે અને આનંદમય પ્રવેશ કરાવે છે કે અમને ચાર મહિના

તપ ત્યાગના તોરણ બાંધશે અને ગુરુ ભગવંત આવશે આંગળી પૂરશે વિધિ વિધાન ક્રિયા સહિત સાથિયા પૂરશે અને જૈન સમાજ આજે તપ કરવામાં પણ એટલો પાવરફુલ છે કે જૈન ધર્મ સિવાય આવો કોઈ તપ કોઈ શાસનમાં જોવા નહીં મળે કોઈ ધર્મમાં પણ જોવા નહીં મળે અને ત્યાગમય અમારો આ જૈન ધર્મ અને સાધુ સાધુ ભગવંતો આજે પરમાત્માને વર્ષ ઉપર થઈ ગયા એક શાસન અને ભગવાન આજ્ઞાથી ચાર મહિના વર્ષાકાળમાં કાળમાં સ્થિરવાસ રહે છે એટલા માટે કે જીવ દયાનું પરિપાલન થાય એટલા માટે જેમ અમારો પ્રવેશ કરાયો તેમ શ્રાવકોએ પણ અહીંયા પ્રવેશ કરવાનો છે એમ નહીં કે સામયમાં સુરા પર્યુષણ માં પૂરા અને બાકી બધે અધૂરા આવું રહેવું ન જોઈએ ડેરા પર જૈન સંગને અમારી ખાસ નમ્ર વિનંતી છે ત્યારબાદ શુક્ર સાગર કાવ્ય ગ્રંથ બેતરસા ચરિત્ર અમારા શ્રી સંઘમાં ઉલ્લાસભર મંચાશે અને એમાં પૈથરસા ચરિત્ર થર્ટી ટુ વર્ષની ઉંમરમાં માં પૈથરસા જે બ્રહ્મચર્ય નો શિકાર કરે છે શિકાર કર્યા પછી જૈન ધર્મ ની જે ચડતી કરે છે શાસ્ત્રના કામ કરે છે એ ખરેખર સાંભળવા જેવું ચરિત્ર છે જીને